પ્રસાદ વિવાદ વચ્ચે તિરુપતિ મંદિરમાં મહાશાંતિ યજ્ઞ કરવાને લઈ અને વિચાર. શ્રીવારી મંદિરમાં મહાશાંતિ યજ્ઞ કરવામાં આવી શકે છે. આવતીકાલથી 3 દિવસ મહાશાંતિ યજ્ઞ કરવામાં આવી શકે છે. તો પ્રસાદનો વિવાદ તિરુપતિ મંદિરમાં જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે મહાશાંતિ યજ્ઞ માટે વિચાર કરવામાં આવી રહ્યો છે. આજથી નાયબ મુખ્યમંત્રી 11 દિવસ પશ્ચાતાપ દીક્ષા પણ કરવાના છે તેવી જાણકારી મળી રહી છે. 11 દિવસની દીક્ષા પછી તિરુપતિ મંદિરમાં જઈ અને તેઓ પોતે પ્રાર્થના કરવાના છે. પ્રસાદ વિવાદ બાદ તિરુપતિ મંદિરમાં મહાશાંતિ યજ્ઞ કરવામાં આવશે. શ્રીવારી મંદિરમાં મહાશાંતિ યજ્ઞ કરવામાં આવશે. આવતીકાલથી 3 દિવસ મહાશાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરની શુદ્ધિકરણની પ્રક્રિયા પર પણ વિચાર કરવામાં આવી રહ્યો છે. તો તિરુપતિ મંદિરમાં પ્રસાદ વિવાદ એ સતત વકરી રહ્યો છે. તેની વચ્ચે પ્રસાદ વિવાદને લઈ અને સુપ્રીમ કોર્ટમાં જનહિત અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીઓને કડક સજા કરવાની માંગ પણ કરવામાં આવી છે.